જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા પ્રભુ રામચંદ્રજીના જયઘોષ સાથે ભગવાન રામના આવવાની ઉજવણી કરવામાં આવી હતી. પ્રાણ પ્રતિષ્ઠાએ લગભગ પાંચ સદીથી ઉદાસ અયોધ્યાના ખુલ્લે ખૂણાને જગાડી દીધા છે. દેશભરમાં જાત જાતના આયોજનો અને દીપ સજ્જાએ બીજી દિવાળીનો અહેસાસ કરાવ્યો. લોકો પોતપોતાની રીતે દુનિયાભરમાં આનંદ મનાવી રહ્યા છે, ત્યારે તાપી જિલ્લામાં આમ આદમી પાર્ટી દ્વારા પણ પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સોમવારના રોજ ભારત વર્ષમાં જ્યારે ભગવાન શ્રી રામની અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી એવી હોય ત્યારે ભારતના તમામ ભક્તોએ એમના વધામણા કર્યા છે, જેના હર્ષોલ્લાસમાં આમ આદમી પાર્ટી તાપી જિલ્લાના પદાધિકારી, ફ્રન્ટલ સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને ભક્તો દ્વારા શ્રી ભીડભંજન હનુમાન મંદિર, કોલેજ રોડ, રાજનગર સામે આવેલ મંદિર ખાતે સુંદરકાંડ અને રામધૂનનું વાંચન કરવામાં આવ્યું અને તેમના વધામણામાં રામધૂન ગાવામાં આવી. ત્યારબાદ બુંદીના પ્રસાદી ભક્તોમાં વહેંચી પ્રભુ રામચંદ્ર શ્રીના જયઘોષ સાથે ભગવાન રામની આવવાની ઉજવણી કરવામાં આવી હતી.